જય માતાજી ડાયરાને મિત્રો, મોજીલો ડાયરો કુવાડવા અને મગફળી શેકવાની એક નવી રીત આવી ગઈ છે. મારા મોજીલા મામા જો, મગફળી શેકવાની એક નવી રીત. ટેબલ પંખાનું ખાનું લઈ અને ગેસ ચાલુ કરી દેવાનો મિત્રો. આમાં મસ્ત મગફળી શેકાય. નાની મગફળી હોય તો બહાર પણ નીકળી જાય. વરસાદની મોજ છે મિત્રો, મગફળી શેકે છે ડાયરો. આ મગફળી શેકવાની નવી રીત છે મિત્રો. તમે પણ કોક દી ઘરે ટ્રાય કરજો. ટેબલ પંખો હોય તો ઉપરનું કવર કાઢી લીજો. હું ગેસ બંધ કરી દઉં. મગફળી શેકાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. હવે ડાયરો બધો ખાવા બેઠો છે. કેવી મજા આવે છે હું તમને કહું. વાહ, ફૂલ મોજ આવે હો. આવી રીતે તમે પણ ક્યારેક ટ્રાય કરજો. વાડીએ હોય કે ઘરે હોય તો ટેબલ પંખાનું ઉપરનું કવર કાઢી અને મગફળી શેકજો. ફૂલ મગફળી ખાવાની મજા આવે મિત્રો. ચાલુ વરસાદ છે, થોડો થોડો વરસાદ ચાલુ છે અને આજ સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ છે. સુરત દાદાએ આજ પણ દર્શન નથી દીધા મિત્રો. ફૂલ મોજ આવે એવો છે. મગફળી શેકાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને મારા મોજીલા મામા દિલીપસિંહ રાજપૂત, જય માતાજી મામુ, જય માતાજી. બોલો ખરા.
જય માતાજી.
સ્પેશિયલ શેકેલી મગફળીની મોજ છે મિત્રો. સવારથી જ આજ વાદળછાયું વાતાવરણ છે અને આજે સવારના સુરત દાદાએ દર્શન પણ નથી દીધા મિત્રો. તડકો પણ નથી નીકળ્યો. થોડી થોડી વારે છાંટા આવે છે અને આજે મગફળી ખાવાની ઈચ્છા થઈ. શેકવા માટે કાંઈ હતું નહીં. પછી આપણે ટેબલ પંખો હતો, એ ટેબલ પંખાનું ઉપરનું કવર મોજીલા મામાએ કાઢી અને ગેસ ઉપર સ્પેશિયલ મગફળી શેકી, પણ મોજ આવી ગઈ હો, ખાવાની મોજ આવે છે મિત્રો. તમે પણ ક્યારેક ટ્રાય કરજો. વાહ, મોજ આવે હો. પણ વરસાદમાં વરસાદમાં મગફળી શેકી ખાવાની ફૂલ મોજ આવે. એ આવો ધીમી ધારે પડતો હોય, ધીમે ધીમે છાંટા, ઠંડો પવન, ઓહો, મોજડી જ આવ્યા રાખે મિત્રો. તમે પણ ક્યારેક ટ્રાય કરજો. અમે તો ટ્રાય કરી, ફૂલ મોજ એવી. આ મોજીલા મામાનો આઈડિયો હતો, દિલીપસિંહ રાજપૂત, મૂળગામ દુધઈ, વડવાળા. હાલ પંદર વર્ષથી કુવાડવા છે. મારા પરમ મિત્ર છે. મગફળી ખાવાની ખૂબ મોજ આવે છે મિત્રો શેકેલી. તમે પણ ક્યારેક ટ્રાય કરજો. હાલો, જય માતાજી ડાયરાને.